મારો કાર્ડ ની ભણે, આ નોકરી જ મળે ની, મન કાલ તે ઝીંગોટી ઝીંગોટી માર્યો.
પેલો સાહેબ આવી રહ્યો. ગુડ મોર્નિંગ બચ્ચો.
Good morning sir.
એ વાકડા લીટિયાના, તું કેમ નહીં બોલ્યો?
મા આ ની બોલે, તને 11 વાગે સુધી આવે.
એ કુકડાના લટિયાની પાર બધા ગુસ્સાના લટિયાની, હું નહીં બોલે નહીં બોલે કરે. હવારથી ગુડ મોર્નિંગ બોલજે, નહીં તડાક દિન બેલી હા થપલી થેડ કર દી.
સાહેબ, તું એકદમ હાજરી ભરને આવન, મોડું થાય.
તારે ક્યાં જાવું વેલા હાજરી ભરીને? શું ડગરા બોકડા સારવા જાવું છે?
મારી ગર્લફ્રેન્ડ ને મળવા જવાનું છે સાહેબ.
એ ગર્લફ્રેન્ડ વાળી ની હંગવા ક્યાં જાય છે ને કુલા ક્યાં ધોવા જાય છે?
સાહેબ, હું કુલા ઉલા નથી ધોતો, હું ભડકોલા કુલા નસું છે.
હા, મારી સ્કૂલની પત્તારી ફેરવી નાખી. હાળો કુલા ધોઈને નત આવતો. લે, કાલથી કુલા ધોઈને આઈ જે, ડબલું લઈને જાજે, ડુંગરીમાં હગવા જાય, ભલે ડુંગરીમાં હગવા જતો, ડબલું લઈને આઈ જે, બરાબર?
સાહેબ, તું હાજરી ભરને.
હા મેહુલ, તું બહુ સારો છોકરો, સંસ્કારી છોકરો એકદમ, તું મને બહુ ગમે. ઓલા ચાલ, હા ભરી દઉં હાજરી હો. ચાલો, બોલું છે. કુકડો.
Yes sir.
બોકડો.
Yes sir.
પાડો.
Yes sir.
લીલ પાડો.
Yes sir.
બેટા, ઘોડી.
હું છે લોડા?
એ તારા આઈ બાએ સંસ્કાર શીખાડ્યા કે નહીં શીખાડ્યા? હનુ એમ બોલે?
હા સર, એમ બોલે સાહેબ.
ચાલો બેટા, આજની હાજરી પતી ગઈ. ચાલો હવે કક્કા બારકડી ભણવાનું ચાલુ કરીએ.
સાહેબ, આ રહી ગયા બે.
એવો એમનું નામ રહી ગયો? એમનું નામ લખાડેલું છે કે નથી યાર? ઓ, સે, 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 સે. કાળિયો.
સાહેબ, તું હરરોજ હાજરી હમારી ભૂલી જાય છે. હું કાળિયો કાળિયો કરે, કાળિયાનો જો તે ભાળ્યો નથી.
હું લે?
કાળિયાનો ડાહબો.
ઓ, હું કઈક બીજું સમજ્યો તો. સોરી બચ્ચો, હવે ભૂલ થઈ ગઈ, બીજી વાર ભૂલ ના થાય, બીજી વાર તમારી હાજરી પહેલા પુરાશે.
હજુ સાહેબ, તે મારા ડાહબાનો નથી ભાળ્યો હો.
તારા ડાહબાનો એટલે શું?
અરે, એના ડાહબાનો ડાહબો.
ઓ ભાઈ, તમારા ડાહબા હાબા પછી જોઈશ, પેલા ચાલો હવે ભણવાનું સ્ટાર્ટ કરીએ. ચાલો ABCD start કરીએ.
કેમ સાહેબ, તમે મારા પોરા ભણાવતા નથી? કેમ સાહેબ, તમે મારા પોરા ભણાવતા જ નથી?
ના રે કાકા યાર, ભણાવીએ ને, કેમ ના ભણાવીએ?
તે બપોર 12 વાગે કેમ આવતા રહેશે?
ના રે કાકા, કાલે તો એને મેં ન જવા દેતો હું. બપોરની 2 વાગ્યાની છુટ્ટીમાં તો એને ન જવા દેતો હું. એ તો કાલે એમ કીધેલું કે મારા ડાહબા ઓફ થઈ ગયા એમ કરીને એ ઘરે ગયેલો.
ના રે સાહેબ, મારો બા આખો દાડો કોટરી પીને પડી રહે ખાટલામાં.
તો કાકા, તારો છોકરો તો એમ કહેશે કે મારો ડાહબો ઓફ થઈ ગયો એમ.
અરે નારાયણ ઠોકો, મારા બાન મારવાની વાત કરે? કાજા તો તું મન મારીને આવતો રહીને હાલે તે. સાહેબ, હું મરી જાઉં, આવવા નથી દેતા હોય.
હા, કઈ નહીં કાકા, ના, ના, ના આવવા દઉં. કઈ નહીં, તમે રજા લો સાહેબ, કાકા, અને હવે તો એને આવવા નહીં દઉં બિલકુલ. 12 વાગ્યાની છુટ્ટીમાં પણ નહીં આવવા દઉં. કઈ નહીં, તમે ટેન્શન ના લેતા, તમે બિંદાસ ઘરે જાઓ. હવે તો એને ફૂલ ભણાવીશ હું.
હા, કઈ વાંધો નહીં, આરામથી ભણાવતી જાય ને, હવે આવવા નથી દેતા. સારું સાહેબ, તે હા હું જામ તે માર બી એક કોટરી પડી છે, તે ઘોડે પીવું પડે તે.
સારું કાકા, કઈ નહીં, જાઓ.
હા, સારું ભણાવજો પાછું.
એ તારા પપ્પા આવી શિકાયત કરે છે, કેમ ભણવા નતા આવતો? ને કાલે તું શું બોલ્યો છે કે મારો ડાબો ઓફ થઈ ગયો. હવે ભણવામાં ધ્યાન આપજે હો.
મારો કાર્ડ ની ભણે, આ નોકરી જ મળે ની, મન કાલ તે ઝીંગોટી ઝીંગોટી માર્યો. મારો કાર્ડ ની ભણે આની સ્કૂલે, લે તા સોપડા.
એ મન વાગ્યો.
એ એ બજાતા નહીં, બજાતા નહીં. હારી મા ફાડો, છોકરા તો બધી પડ્યા, મને ભાગવા દે ને મન કૂટ દેશે.
મારો હારની બોલે.
તો તારો છોકરો તો એમ કે છે કે કાલે મરી ગયો તારો બા. અરે એનો ડાબો. ચલ સ્ટાર્ટ.
મારો કાર્ડ ની ભણે આની સ્કૂલે, લે તા સોપડા, હું જોઈ લ્યો.
અરે મન વાગ્યો લે.